તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા મજામાં જ છો? તો આજનો આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ટાઇટલ અને થર્મલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આજ આપણે ક્યાં જઈએ છીએ. આપણે જઈએ છીએ બાજરી પર. તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધા બહુ જ મજા આવશે ને. કિરુબેન પણ આવે છે ને બીજા તો આગળ વૈયા ગયા છે, એટલે બન્યા રહેજો તમે બધા વિડીયોમાં. આપણે જઈએ આપણે એટલે કાકાની અહીં બાજરી છે એટલે ફરાવા. તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ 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 બન્યા રહેજો. તો છે આપણે તમે વિડીયોમાં તો આગળ જોઈ લીધું છે આપણે બાપા. અને પછી અહીંથી તો આપણે આરસીસી આવી જાય છે, એટલે આરસીસી આવી જાય અને આગળથી ડામર આવી જાય, એટલામાં આપણે પાણી આવે ને એટલા માટે આરસી કર્યો છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ કાકાની વાડીએ, એટલે આ બા જાહેર છે. હજી આ સાઈડ બતાવો, આ છે ઘઉં, આ છે બાજરી. ફાઇનલી આપણે આ કેરો કાઢવા આવી ગયા છીએ. અહીંયા બધે દાડિયા જે અડધે જ પૂગ્યા. કિરુબેન ને બધા ને દે, આમાં ગીતુબેન, અમે બીજો કેરો કાઢી નાખ્યો. અહીંયા તો એ કાઢી નાખ્યો. આ બે અહીંયા ત્રણ કેરા લઈને આવે છે. અહીંયા લઈ છે. ચા પીવા જાય છે. તમને ઘરે મળો, કેમ કે આપણે ફોન આવે છે.
પણ એમાં તરત પાણી આવ્યું, બીજી પાઈ દીધી હોત તો ઓલા ઉપર ઉગી ગયું.
આવતા રહ્યા છીએ બાજરી પારીને કરે. અને મિત્રો, તમને બ્લોગ ગમ્યો તો યાર, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફ્રી નવા બ્લોગની અંદર, ત્યાર લગી તમને બધાને જય માતાજી, બાય.